જી નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એવા 10 મોટા સમાચારો વિશે જે તમારા માટે ખૂબ જ કામના છે. જેમાં મિત્રો મોદી સરકારના ટૂંકા અને ટચ બજેટ વિશે, રાહતભર્યો નિર્ણય, નવો મહિનો અને શું મોંઘું થયું છે તેના વિશે, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વગેરે સમાચારો વિશે મિત્રો વાત કરીશું. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ મોદી સરકારના ટૂંકા અને ટચ બજેટ વિશે, જેમાં મિત્રો સૌપ્રથમ વચગાળાના બજેટમાં આવકવેરાના સ્લેબમાં કોઈ મોટા ફેરફાર કરવામાં આવ્યા નથી. જોકે સરકારે રેલવે અને અન્ય ક્ષેત્રોના પ્રોજેક્ટ્સને લઈને પોતાનું વિઝન જાળવી રાખ્યું છે. સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિ એક વર્ષ માટે લંબાવવામાં આવે છે. મિત્રો લખપતિ દીદી યોજનાનો વિસ્તાર કરવામાં આવશે અને મિત્રો રાજ્યોને વ્યાજમુક્ત લોન યોજના ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો 3 નવા રેલ કોરિડોર બનાવવામાં આવવાના છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર 11% વધુ ખર્ચ કરવામાં આવશે. સંરક્ષણ ખર્ચમાં 11.1%નો વધારો થયો છે. મિત્રો આ જીડીપીના 3.4% હશે. રાજકોષીય ખાદ્ય 5.1% રહેવાનો અંદાજ છે. ખર્ચ રૂપિયા 44.90 કરોડ અને અંદાજિત આવક 30 લાખ કરોડ રૂપિયાની છે. મિત્રો આશા બહેનોને પણ આયુષ્યમાન યોજનાનો લાભ આપવામાં આવશે. આગળ મિત્રો બજેટમાં વાત કરીએ તો તેલબિયા પર સંશોધનને પ્રોત્સાહન આપવામાં આવશે. દર મહિને 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. મિત્રો 2014થી લઈને 23 દરમિયાન 596 બિલિયન ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે. બિલ ઇકોનોમી 2.0 હેઠળ નવી સ્કીમ શરૂ કરવામાં આવવાની છે. મિત્રો ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવામાં આવશે અને મિત્રો 50 વર્ષ માટે 1 લાખ કરોડ રૂપિયાની વ્યાજમુક્ત લોન પણ આપવામાં આવશે. આગળ મિત્રો વાત કરીએ તો લક્ષદ્વીપના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવામાં આવશે. 40,000 સામાન્ય રેલવે કોચને કોચની જેમ વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. સર્વાઇકલ કેન્સર રસીકરણ પર ધ્યાન આપવામાં આવશે. માતા અને બાળક સંભાળ યોજનાઓને પ્રોત્સાહન પણ મળશે. 9થી 14 વર્ષની વયની છોકરીઓને રસીકરણ પર ધ્યાન આપવામાં આવશે અને સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. મત્સ્ય સંપાદન યોજનાએ 55 લાખ લોકોને નવી રોજગારી આપી છે. 5 સંકલિત એક્વા પાર્કની સ્થાપના કરવામાં આવશે અને લગભગ 1 કરોડ મહિલાઓ લખપતિ દીદી બનવાની છે. હવે મિત્રો 3 કરોડ લખપતિ દીદી બનવાનું લક્ષ્ય છે અને 390 યુનિવર્સિટીઓને સ્થાપના કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો જીએસટી દ્વારા એક બજાર અને એક ટેક્સ પ્રાપ્ત થયો છે. ભારત મધ્યમ પૂર્વ યુરોપ ઇકોનોમી કોરિડોર દ્વારા પરિવર્તનની પહેલ કરવામાં આવી છે. સંરક્ષણ માટે 6.2 લાખ કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું છે. 78 લાખ સ્ટ્રીટ વેન્ડર્સને મદદ આપવામાં આવી છે અને 4 કરોડ ખેડૂતોને પીએમ પાક વીમા યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. મિત્રો, પીએમ કિસાન યોજનાથી 11.8 કરોડ લોકોને આર્થિક મદદ મળી છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો પીએમ મુદ્રા યોજના હેઠળ 22.5 લાખ કરોડ રૂપિયાની 43 કરોડ લોન મંજૂર કરવામાં આવી છે. મહિલા ઉદ્યોગ સાહસિકોને 30 કરોડની મુદ્રા લોન યોજના આપવામાં આવી હતી. મિત્રો, 11.8 કરોડ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવી છે અને ગરીબ કલ્યાણ યોજના હેઠળ ખાતાઓમાં 34 લાખ કરોડ મોકલવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગમાં કેવાયસીની કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. કેવાયસી પૂર્ણ કરવાની સમય મર્યાદા એક મહિના સુધી લંબાવવામાં આવી છે. 29 ફેબ્રુઆરી 2024 સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકાશે. જો તમે હજુ સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ નથી કર્યું તો ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકારે તેની સમય મર્યાદા એક મહિનો લંબાવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 હતી. હવે તમે 29 ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી મોંઘું થયું આ વસ્તુ. ટાટા મોટર્સે આજથી તેમના પેસેન્જર વ્હીકલ સેગમેન્ટની કારની કિંમતોમાં વધારો કર્યો છે, જેમાં ઇલેક્ટ્રિક વાહનોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તમામ વાહનોની સરેરાશ કિંમતમાં 0.7%નો વધારો કરવામાં આવ્યો છે. કંપનીના જણાવ્યા અનુસાર ઇનપુટ કોસ્ટમાં વધારાના કારણે આ પગલું લેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, બાજરીમાં સરેરાશ ભાવ રહેવાથી ઉનાળુ વાવેતર જળવાઈ રહ્યું છે. મિત્રો, ડુંગળીની વાત કરીએ તો નવી ડુંગળીની જંગી આવક વચ્ચે ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે મિત્રો, મહુવામાં લાલ ડુંગળીનો ઊંચો ભાવ 275 રૂપિયા બોલાઈ રહ્યો છે. જ્યારે મિત્રો, એરંડાની વાત કરીએ તો એરંડાની બજાર 1000 રૂપિયાથી નીચેની સપાટીએ લઈ જવા માટે મંદીવાળાનો ટાર્ગેટ સોશિયલ મીડિયામાં ખોટી જાહેરાતો કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો, કાળા તલમાં વેચાવેલના અભાવે થોડો ભાવ ઘટાડો થયો છે. જ્યારે મિત્રો, કપાસની વાત કરીએ તો કપાસમાં સતત ઘટતી બજાર એવરેજ અને ઊંચા ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. મિત્રો, કપાસના ભાવ 1400ની અંદર ભાવ આવી ગયા છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.